નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં એક તરફ વરસાદની મોસમ જામી છે, ત્યારે બીજી તરફ કેટલાક ઉદ્યોગ ગૃહોએ વરસાદનો ગેરલાભ લઈને કેમિકલયુક્ત પાણી ખુલ્લા જળસ્ત્રોતમાં વહાવી દેવાને પરિણામે ગોત્રી તળાવમાં કેમિકલયુક્ત પાણીએ દેખા દીધી હતી. આ કેમિકલયુક્ત પાણી છોડાતા ગોત્રી તળાવમાં ફીણની ચાદર લપેટાઈ ગઈ હતી. આ કેમિકલનું ફીણ ઉડવાને લીધે ગોત્રી રોડના રાહદારીઓને પણ ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. આ અંગેની જાણ વોર્ડ નંબર દસના નગરસેવક ઉમંગ બ્રહ્મભટ્ટને થતાં ઉમંગ બ્રહ્મભટ્ટે તાબડતોડ ગોત્રી તળાવ ખાતે દોડી આવ્યા હતા. એટલું નહીં, પરંતુ ઉમંગ બ્રહ્મભટ્ટ દ્વારા પણ આ પ્રકારની પ્રવૃત્તિઓ ઉપર તાબડતોડ રોક લાગવી જોઈએ અને એટલું જ નહીં, પરંતુ કસૂરવારો સામે કાયદાકીય સખ્ત પગલાં લેવાવા જોઈએ એવી માંગ પણ કરી હતી.
અવારનવાર અમારાથી માન્ય કમિશનર શ્રી, મેયરશ્રીને સૌને રજૂઆત કરેલ હતી કે ઉંડેરા કોયલી તરફ, લક્ષ્મીપુરા તરફથી જે કાસ આવે છે એમાં કેમિકલયુક્ત પાણી આવતું હોય છે એવી વારંવાર ફરિયાદ થઈ છે. આજે પણ જ્યારે વરસાદ થઈ રહ્યો છે ત્યારે એ પાણી જ્યારે ગોત્રી તળાવમાં આવે છે તો ગોત્રી તળાવની અંદર એક ફીણ પ્રકારે, એક આપ કહો છો એ પ્રમાણે કે રૂ પ્રકારે એક ફીણ થઈ રહ્યું છે ને જે રસ્તાઓ પર ઉડી રહ્યું છે, જેને લઈને રાહદારીઓને પણ તકલીફ થઈ છે અને દુર્ગંધ પણ ફેલાઈ રહી છે. તો માન્ય અમારા જે વોર્ડના અને બીજા અધિકારીઓ છે એમને પણ અમે જાણ કરી છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આ જે પણ સફાઈ કરવા યોગ્ય છે એને સફાઈ કરાવો ને કમિશનરશ્રીને એને પણ મેં જાણ કરવાનો છું કે આવા જે પણ વિસ્તારમાંથી જો કેમિકલયુક્ત પાણી છોડાતા હોય જે આગળ કંપની વગેરેના માધ્યમથી, તો એની પણ તપાસ થવી જોઈએ ને એમની સામે સખત કાર્યવાહી થવી જોઈએ.
તમારી મુખ્ય માંગણી શું રહેશે? કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
કાયદાની રૂએ જે પણ સખત પગલાં લઈ શકાય એની વિરુદ્ધ એના દંડ માપદંડ નક્કી હોય એના આધારે જે પણ સખતમાં સખત કાર્યવાહી થતી હોય એ જે તે દોષી હોય એની સામે એની કાર્યવાહી થવી જોઈએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.